ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને આગેવાનો સંયુક્ત રીતે અહીંયા મળ્યા હતા મિત્રો આજે ભારતનું ગૌરવ એ આપણું બંધારણ છે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે સુરેન્દ્રનગરમાં હાથીની સવારી ઉપર બંધારણને માન સન્માન આન બાન અને શાન આપી હતી આ બંધારણનું કોઈ રક્ષણ કરી શકે તો ભારતીય જનતા પાર્ટી નરેન્દ્રભાઈ મોદી સાહેબ કરી શકે આ દેશની પ્રજાનું આ બંધારણનું લોકશાહીનું જતન કરવું કોંગ્રેસના હાથે શક્ય નથી તમે મિત્રો જોયું કટોકટી કોણે લાદી કોંગ્રેસે લાદી બંધારણનો ભંગ કોણે કર્યો બંધારણને કોણે તોડ્યું કોંગ્રેસે તોડ્યું કોંગ્રેસના આગેવાનોએ તોડ્યું આજ સુધીના લોકસભા અને રાજ્યસભામાં જે બંધારણીય સુધારા થયા બંધારણ સાથે ચેડા કોણે કર્યા કોંગ્રેસની સરકારોએ કર્યા આજ સુધી ભારતીય જનતા પાર્ટીએ હંમેશા ત્રણસો સિત્તેરની કલમ હોય બંધારણને મજબૂત કરવા માટે આ દેશને મજબૂત કરવા માટે દેશના સીમાડાઓને મજબૂત કરવા માટે ભારતીય જનતા પાર્ટીએ બંધારણને માન સન્માન અને આદર આપ્યો છે આવો આપણે બધા સૌ સાથે મળી ભારતના બંધારણને મજબૂત બનાવીએ અને કોંગ્રેસની જે માનસિકતા જે ગુનાહિત માનસિકતા છે બંધારણનો અપપ્રચાર કરે છે એને આપણે બધા ખંડિત કરીએ અને મજબૂત ભારતના નિર્માણ માટે મજબૂત બંધારણને આપણે બધા સમર્થન કરીએ અસ્તુ વંદે માતરમ ભારત માતા કી ભારત માતા કી જય વંદે માતરમ આજે સંવિધાન ગૌરવ દિવસ નિમિત્તે બાબર શહેર અને બાબર તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુજરાત સંવિધાન ગૌરવ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું આ આપણા દેશનું બંધારણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે બનાવ્યું હતું અને આ દેશના બંધારણનું સૌથી વધુ જો કોઈએ અપમાન કર્યું હોય તો એ કોંગ્રેસે કર્યું છે એનો જીવતો જાગતો નમૂનો જો આપણે જોવો હોય તો કટોકટી છે આ કોંગ્રેસે આ દેશ ઉપર કટોકટી લાદી અને આપણા દેશના બંધારણનું જે અપમાન કર્યું એને ભૂલી શકાય તેમ નથી એ કોંગ્રેસ આજે સંવિધાનની વાતો લઈને નીકળી છે ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકજાગૃતિ ફેલાવવા માટે આ સંવિધાનનું ભારતીય જનતા પાર્ટીની સરકાર નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાનશ્રી જ્યારે એને મસ્તક ઉપર લઈ અને એની યાત્રા કરતા હોય ત્યારે અમે સંવિધાનનો ગૌરવ અનુભવીએ છીએ એના માટે યાત્રા કાઢી છે ડૉક્ટર સાહેબ આંબેડકર જેમનું કોંગ્રેસે ઘણી વખત હળહળતું અપમાન કર્યું છે એવા ડૉક્ટર સાહેબ આંબેડકરને એમની સંવિધાનને ઉજાગર કરવા માટે આજે યાત્રા કાઢવામાં આવી છે અમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સૌ સંવિધાનનું ગૌરવ કરીએ છીએ સંવિધાનને નતમસ્તક વંદન કરીએ છીએ ડૉક્ટર સાહેબ આંબેડકરને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ કે જેમણે આ લોકશાહીના મૂલ્યોનું નું જતન કરવા માટે બંધારા ની રચના કરી ડોક્ટર બાબા સાહેબ ડોક્ટર બાબા સાહેબ સંવિધાન